મોદીનું સ્વાગત, પ્રધાનમંત્રી મોદીનો આ રોડ શો. પ્રધાનમંત્રી આવી ચૂક્યા છે. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, પ્રધાનમંત્રી આવી ચૂક્યા છે Jamnagar એરપોર્ટથી સીધા તેઓ સર્કિટ હાઉસ રવાના થઈ રહ્યા છે. પહેલા જ હજારોની સંખ્યામાં જે સમર્થકો છે એ અભિવાદન કરી રહ્યા છે, એમનું સ્વાગત કરી રહ્યા છે. Jamnagarમાં પ્રધાનમંત્રી Narendra Modiનો આ રોડ શો, મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડ્યા છે. એરપોર્ટથી તેઓ સીધા સર્કિટ હાઉસ તરફ જવાના છે અને આજે રાત્રે રોકાણ કરવાના છે. અને એ પહેલા આપ જોઈ રહ્યા છો, બંને તરફ લોકો એમનું અભિવાદન કરી રહ્યા છે. પ્રધાનમંત્રીના સ્વાગત માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. પ્રધાનમંત્રી ફરીથી આજે Gujarat આવ્યા છે. એક દિવસને બાદ કરતા ફરીથી આજે Gujarat સૌરાષ્ટ્રને ઘણું બધું મળવાનું છે અને એ અંતર્ગત આપ જોઈ રહ્યા છો કે Jamnagar પહોંચી ચૂક્યા છે પ્રધાનમંત્રી Narendra Modi. મોટી સંખ્યામાં લોકોએ એમનું સ્વાગત કર્યું છે. આપ બંને તરફ જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર પ્રધાનમંત્રીના જય જયકાર સાથે આપ જોઈ રહ્યા છો રોડ શોના રૂટ પર ગરબાની અલગ અલગ ઝાંખીઓ, Gujaratની ખાસ કરીને સૌરાષ્ટ્રની કાઠિયાવાડની જે સંસ્કૃતિ છે એની પણ ઝાંખી જોવામાં આવી રહી છે. તો આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રીનો આ કાફલો એરપોર્ટથી સીધો હવે સર્કિટ હાઉસ તરફ જઈ રહ્યો છે ને પહેલા જ આપ રોડ શોમાં આપ જોઈ રહ્યા છો તમામ લોકોનું અભિવાદન પ્રધાનમંત્રી જઈ રહ્યા છે. નાના બાળકોથી લઈને તમામ લોકો, મહિલાઓ, ઉંમરલાયક લોકો, યુવાનો ખાસ ઉત્સાહિત આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રીના સ્વાગત માટે બંને બાજુ આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રી Narendra Modiનો કાફલો જે રીતે આગળ વધી રહ્યો છે, હજારોની સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત છે ને એમનું અભિવાદન કરી રહ્યા છે. Jamnagarમાં પ્રધાનમંત્રીનું આગમન અને આગમનમાં આપ જોઈ રહ્યા છો રોડ શોના રૂટ પર ગરબાની અલગ અલગ ઝાંખી પણ રજૂ કરાઈ છે. પ્રધાનમંત્રી Jamnagar પહોંચી ચૂક્યા છે. રોડ શોના આ દ્રશ્યો Jamnagarથી આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રી સ્વાગત માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. જેની રાહ જોવાઈ હતી. રાજકોટને એમ્સ મળવાની છે, દ્વારકાને સુદામા સેતુ જેનું સપનું હતું પાંચ ચાર હજાર કરોડના વિકાસ કાર્યોને ભેટ મળવાની છે. અગિયાર વિકાસ કાર્યોનું પ્રધાનમંત્રી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે, જે અંતર્ગત પ્રધાનમંત્રી Jamnagar આવ્યા છે. એરપોર્ટ પર પ્રધાનમંત્રીનું સ્વાગત આપ જોઈ રહ્યા છો. Jamnagarમાં પ્રધાનમંત્રી Narendra Modiનો આ રોડ શો આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે પ્રધાનમંત્રીના રોડ શોમાં, જેમાં સૌથી જો મહત્વપૂર્ણ છે દ્વારકામાં સુદર્શન સેતુ બ્રિજનું લોકાર્પણ થવાનું છે. સૌરાષ્ટ્રને ચાર હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ પણ મળવાની છે. ખાસ Gujaratની પહેલી એમ્સ રાજકોટને મળવા જઈ રહી છે.
તો અગિયાર વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. એરપોર્ટથી સીધા આપ જોઈ રહ્યા છો કે Jamnagar તરફના દ્રશ્યો, Jamnagarમાં આગમન થઈ ચૂક્યું છે. પ્રધાનમંત્રીનો આ રોડ શો આપ નિહાળી રહ્યા છે. બંને તરફ હજારોની સંખ્યામાં લોકોએ એમનું અભિવાદન ઝીલ્યું છે. પ્રધાનમંત્રી Narendra Modi Jamnagar પહોંચી ચૂક્યા છે. ખાસ દ્વારકાનું સુદર્શન સેતુ બ્રિજનું અહીંયા લોકાર્પણ કરવાનું છે. પ્રધાનમંત્રી એ ખુદ એ ડિઝાઇન પસંદ કરી છે અને સો વર્ષ ટકી શકે એ પ્રકારનો બ્રિજ છે. અગિયાર વિકાસ કાર્યો હશે જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રી પહોંચી ચૂક્યા છે Jamnagarમાં. સૌરાષ્ટ્રને ચાર હજાર કરોડના વિકાસ કાર્યોને ભેટ પણ આપવા પ્રધાનમંત્રી જઈ રહ્યા છે. એ અંતર્ગત Jamnagarમાં પ્રધાનમંત્રીનું આગમન થઈ ચૂક્યું છે. દ્વારકામાં સુદર્શન સેતુ બ્રિજનું પ્રધાનમંત્રી લોકાર્પણ કરવાના છે. એ અંતર્ગત Jamnagar પહોંચી ચૂક્યા છે. આવતીકાલે સવારે બેટ દ્વારકામાં દર્શન પણ કરવાના છે. બાળકોમાં ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રી બંને બાજુ આપ જોઈ રહ્યા છો Jamnagarવાસીઓમાં ઉત્સાહ, ઉમંગ આપ જોઈ રહ્યા છો. બંને તરફ પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જ્યાં નજર કરો ત્યાં પ્રધાનમંત્રીના સ્વાગત માટે અહીંયા લોકો ઉપસ્થિત છે. એક અભિવાદન ઝીલવા માટે આપ જોઈ રહ્યા છો તમામ લોકોનું અભિવાદન પ્રધાનમંત્રી ઝીલી રહ્યા છે. એક નજર પડી જાય તો એ વ્યક્તિ ખુશ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો Jamnagarની અંદર બંને તરફ Jamnagarવાસીઓમાં ખુશી, પ્રધાનમંત્રી આવ્યા છે. રોડ શો આપ જોઈ રહ્યા છો. સૌરાષ્ટ્રને ઘણું બધું મળવા જઈ રહ્યું છે. અગિયાર વિકાસ કાર્યોનું લોકાર્પણ થવાનું છે, ખાતમુહૂર્ત થવાનું છે અને એ પહેલા આ Jamnagarમાં રોડ શો, પ્રધાનમંત્રીનો આ રોડ શો આપ Jamnagarથી સીધો જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રીના સ્વાગત માટે મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ ઉપસ્થિત છે. બંને બાજુ આપ જુઓ તો પ્રધાનમંત્રીને આવકારવા માટે Jamnagarવાસીઓમાં થનગનાટ હતો અને ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તમામ Jamnagarવાસીઓ પ્રધાનમંત્રીનો welcome કરી રહ્યા છે, અભિવાદન ઝીલી રહ્યા છે. નાના બાળકો માંડી તમામ જે લોકો જે છે, મહિલાઓ આપ જોઈ રહ્યા છો, તમામ વર્ગના લોકો અહીંયા પ્રધાનમંત્રીનું અભિવાદન ઝીલી રહ્યા છે. Jamnagar એરપોર્ટ પર પ્રધાનમંત્રી Narendra Modiનું આગમન થયું, સ્વાગત થયું અને આપ બંને બાજુ આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રીને સ્વાગત માટે લોકોમાં ખુશીનો માહોલ પણ છે. પ્રધાનમંત્રી સ્વાગત માટે મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ ઉમટ્યા છે. Jamnagarમાં જ પ્રધાનમંત્રી રાત્રિ રોકાણ કરવાના છે. ત્યાર પછી દ્વારકામાં સુદર્શન સેતુ બ્રિજનું લોકાર્પણ પણ કરવાના છે, જે ખુદ પ્રધાનમંત્રીનો નજીકનો આ ડ્રીમ પ્રોજેક્ટ માનવામાં આવતો હતો, એ હવે આમ જનતાને એનો લાભ મળશે. આ ઉપરાંત રાજકોટને પણ એમ્સ મળવા જઈ રહી છે. આખા Gujarat ની પહેલી એમ્સ રાજકોટને મળવા જઈ રહી છે. આપ જોઈ રહ્યા છો સુદામા સેતુ, અને એ પહેલા રોશનીથી ઝળહળ્યું છે સુદર્શન સુદર્શન સેતુ. રોડ શોના રૂટ પર ગરબાની રમઝટ પણ બોલાઈ Jamnagar અને કાલે દ્વારકામાં જે ડ્રીમ પ્રોજેક્ટ છે, રાત્રિ રોકાણ Jamnagarમાં છે અને ત્યાર પછી દ્વારકા જશે અને દ્વારકામાં સુદર્શન સેતુ જે છે એ બ્રિજનું, કારણ કે બ્રિજ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાંચ વર્ષ સમય થઈ ગયો છે અને લગભગ હજાર કરોડની આસપાસનો આ પ્રોજેક્ટ રહ્યો છે. અને આપ જોઈ રહ્યા છો રોશનીથી જળહરી ઉઠ્યું છે દ્વારકા અને Jamnagarમાં ઉત્સાહ છે. પ્રધાનમંત્રી કાલે દ્વારકા જઈ રહ્યા છે, દર્શન પણ કરવાના છે દ્વારકાધીશના, અને જે બ્રિજ જે છે એ આમ જનતાને એનો લાભ પણ મળવાનો છે. તો રોડ શો અને આ રોડ શોમાં સ્વાગત આપ જોઈ રહ્યા છો, પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું છે દ્વારકા અને Jamnagar. દ્વારકા તૈયાર છે અને Jamnagar તૈયાર થઈ ચૂક્યું છે. આપ જોઈ રહ્યા છો અભિવાદન ઝીલવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી મોદી આવતીકાલે સવારે બેટ દ્વારકામાં દર્શન પણ કરવા છે. સૌરાષ્ટ્રને ચાર હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ પણ મળવાની છે અને એ અંતર્ગત આપ જોઈ રહ્યા છો જેની રાહ જોવાતી હતી એ ઘડી Jamnagar માટે આવી ગઈ છે, કારણ કે પ્રધાનમંત્રી ખુદ આજે Jamnagarમાં રાત્રિ રોકાણ કરવાના છે. અને દ્વારકા આપ જોઈ રહ્યા છો રોશનીથી જળહરી ઉઠ્યું છે. દ્વારકામાં સુદર્શન સેતુ બ્રિજનું પણ પ્રધાનમંત્રી લોકાર્પણ કરવાના છે, દ્વારકાધીશના દર્શન પણ કરવાના છે, પૂજા અર્ચના કરવાના છે અને સૌરાષ્ટ્રને ચાર હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ પણ આપશે. બે દ્રશ્યો Jamnagarમાં પ્રધાનમંત્રી એરપોર્ટથી સીધા હવે એમનું રાત્રિ રોકાણ સર્કિટ હાઉસમાં અને ત્યાર પછી હવે દ્વારકા વહેલી સવારે જશે અને ત્યાં દર્શન પણ કરવાના છે દ્વારકાધીશના, જેની રાહ જોવાઈ રહી છે એ ઘડી પણ આવી જશે. એટલે Jamnagar જેની રાહ જોતા હતા એ પ્રધાનમંત્રી ક્યારે આવશે? તો પ્રધાનમંત્રીનું આગમન મોડી રાત્રે દસ વાગ્યાની આસપાસ આ થઈ ચૂક્યું છે અને આવતીકાલે દ્વારકામાં પણ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે, જેમાં દ્વારકાવાસીઓ માટે સુદર્શન સેતુ બ્રિજનું લોકાર્પણ થઈ જશે. પ્રધાનમંત્રી મોદી આવતીકાલે સવારે બેટ દ્વારકામાં દર્શન પણ કરવા છે. દ્વારકાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, રોશનીથી ઝગમગી ઉઠ્યું છે દ્વારકા. Jamnagarના આ દ્રશ્યો અને બેટ દ્વારકાના ત્યાં પૂજારીઓમાં પણ અનેરો ઉત્સાહ છે. Zee ચોવીસ કલાક સાથે પૂજારીઓએ પણ વાત કરી છે કે પ્રધાનમંત્રી આવી રહ્યા છે. આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર કોઈ પ્રધાનમંત્રી અહીંયા દર્શન માટે આવી રહ્યું છે, તો આ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટનાક્રમ પણ બનવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રી આવી ચૂક્યા છે Jamnagar અને આજે રાત્રિ રોકાણ Jamnagarને દ્વારકામાં ઉત્સાહ ઉમંગ આપ જોઈ રહ્યા છો. Jamnagarમાં પણ પ્રધાનમંત્રીના આગમન માટે તમામ લોકોનું અભિવાદન પ્રધાનમંત્રી ઝીલી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો હજારો લોકોનું અભિવાદન પણ કર્યું છે. શું માહોલ છે ત્યાં?
હા બિલકુલ જનક, વાત કરવામાં આવે તો Jamnagarમાં એક ઉત્સાહભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન Narendra Modiની એક ઝલક જોવા માટે Jamnagar વાસીઓ જે રીતે આતુર હતા અને સાંજે આઠ વાગ્યાથી તમામ લોકો અહીં આવી પહોંચ્યા હતા રોડ શોમાં. અત્યારે જ્યારે વડાપ્રધાન જે છે પોતાની કારમાંથી બહાર નીકળીને તમામ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે ત્યારે લોકો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આવતીકાલે જે રીતે બેટ દ્વારકા ખાતે સુદર્શન સેતુનું જે છે લોકાર્પણ વડાપ્રધાન Narendra Modiના હસ્તે થવાનું છે અને એક ડ્રીમ પ્રોજેક્ટ જે વડાપ્રધાનનો હતો તે સાકાર થવા જઈ રહ્યો છે, ત્યારે તેની પૂર્વી રાત્રિના આજે રાત્રે જે છે Jamnagarના સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાન જે છે રાત્રિ રોકાણ કરશે અને રાત્રિ રોકાણ પૂર્વે તેમના દ્વારા જે છે અત્યારે દિગ્જામ સર્કલથી લઈ અને છેક લાલ બંગલા સર્કિટ હાઉસ સુધીના વિસ્તારમાં જે છે બે થી અઢી ત્રણ કિલોમીટરનો રોડ શો યોજવામાં આવ્યો છે. અલગ અલગ સાંસ્કૃતિક સ્ટેજ બનાવવામાં આવ્યા છે. લોકો પણ ખૂબ જ ઉત્સાહભેર પોતાના જે પહેરવેશમાં આવ્યા છે અને અત્યારે વડાપ્રધાન Narendra Modiનું અદકેરું સ્વાગત કરી રહ્યા છે. અનેરો ઉત્સાહ તમામ લોકોમાં જોવા મળી રહ્યો છે અને જે રીતે સતત ત્રીજી વખત જે છે વડાપ્રધાન બન્યા બાદ જે છે Narendra Modi Jamnagarના સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરવાના છે, ત્યારે ક્યાંક ને ક્યાંક Jamnagarમાં વડાપ્રધાનના આગમનને લઈને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ તૈયારીઓ જે છે કરવામાં આવી છે. સમગ્ર માર્ગ જે છે કોન્વેનો રૂટ છે તેને પણ રોશનીથી શણગારવામાં આવ્યો છે અને કહી શકાય કે લોકોમાં પણ એક ઉત્સાહ હતો ને Narendra Modi કે વડાપ્રધાન ભારતના જે છે લોકપ્રિય નેતા છે કે તે બહાર નીકળીને લોકોનું અભિવાદન ઝીલે તે લોકોની આશાથી જે આશા અત્યારે પૂર્ણ થઈ છે અને સતત જે દિગ્જામ સર્કલથી લઈને અઢી ત્રણ કિલોમીટર સુધી વડાપ્રધાન બહાર ઉભા રહીને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને લોકોમાં પણ એટલો જ ઉત્સાહ છે.
જી
અલગ અલગ જગ્યાએ ફૂલોથી પણ તેમને વધાવવામાં આવી રહ્યા છે અને લોકો અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમથી પણ વડાપ્રધાનને જે છે વધાવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે આવતીકાલે દ્વારકાનો જે કાર્યક્રમનો ઉત્સાહ છે ને તેને લઈને અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આજે જે આ રોડ શો છે આ રોડ શોને લઈને વડાપ્રધાનને પણ એક જોરદાર આવકાર Jamnagar વાસીઓ આપ્યો છે ને તમામનું અભિવાદન અત્યારે વડાપ્રધાન ઝીલી રહ્યા છે. સાથે Gujaratના મુખ્યમંત્રી જે છે ભૂપેન્દ્રભાઈ પટેલનો કાફલો પણ તેમની સાથે જોડાયો છે અને તે પણ તેમની સાથે અત્યારે આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે આજે Jamnagarના સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ પહેલે જે છે Jamnagar શહેરમાં દિગ્જામ સર્કલથી જે છે પાયલોટ બંગલા અને લાલ બંગલા સુધીનો જે રોડ શો યોજાઈ રહ્યો છે. આ રોડ શોમાં Jamnagarની જનમેદની હજારોની સંખ્યામાં ઉમટી પડી છે અને જનમેદનીમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે વડાપ્રધાન જે છે Jamnagarમાં આવ્યા છે અને તેમને આવકારી રહ્યા છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. તો આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રી Gujarat પ્રવાસે છે. બેટ દ્વારકામાં આવતીકાલે સવારે સાત ને પિસ્તાલીસ કલાકે શ્રી કૃષ્ણ મંદિરમાં પૂજા અર્ચના કરશે. ત્યાર પછી બેટ દ્વારકામાં જ સુદર્શન સેતુની મુલાકાત અને લોકાર્પણ થશે સવારે આઠ પચીસ કલાકે. ત્યાર પછી જગત મંદિરમાં પૂજા અર્ચના દ્વારકામાં થશે સવારે સાડા નવ વાગ્યાની આસપાસ અને દ્વારકામાં વિવિધ વિકાસ કાર્ય લોકાર્પણ અને શિલાન્યાસ પણ કરાવશે. તો આ દ્વારકાનો કાર્યક્રમ છે. ત્યાર પછી રાજકોટમાં એમ્સ હોસ્પિટલની મુલાકાત અને સાંજે સાડા ચાર કલાકની આસપાસ વિવિધ વિકાસ કાર્ય લોકાર્પણ અને શિલાન્યાસ અને ત્યાર પછી ત્યાં સભા પણ યોજવામાં આવશે. તો પ્રધાનમંત્રી આપ જોઈ રહ્યા છો Jamnagar પહોંચી ચૂક્યા છે. Jamnagar, દ્વારકા અને પોરબંદરના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ થવાના છે. હજારોની સંખ્યામાં લોકોનું અહીંયા અભિવાદન પણ ઝીલવામાં આવ્યું છે. તો Jamnagarમાં પ્રધાનમંત્રીનું આગમન અને આગમનમાં આપ જોઈ શકાય છો કે મોટી સંખ્યામાં લોકો પણ ઉમટ્યા છે.
फीलिंग ऐसी है कि मैं अभी ऑफिस मेरा दो घंटे बाद छूटने वाला था। मैं ना बिना बताए मैनेजर को अभी छोड़ निकल आया पीछे के रास्ते से, सिर्फ मोदी जी के यहाँ रोड शो देखने के लिए, स्पेशली Jamnagar में। तो ये पहली बार है जो मतलब मैं रूबरू उनको देख पाऊंगा। इसके पहले हमेशा हमने टीवी में या इधर उधर रैलीज में देखा है, बट ये फर्स्ट टाइम ऐसा है कि इस ऑलरेडी बहुत बार आ चुके हैं Jamnagar में, लेकिन हम लोग नहीं कर पाते थे। बहुत अच्छा काम कर रहे हैं देश के लिए, तो बहुत अच्छा लग रहा है ये सब।
बहुत बहुत एक्साइटेड है हम लोग। वैसे भी Narendra Modi ji आ रहे हैं हमारे, मैं वाराणसी से बिलोंग करती हूँ, वहाँ के वो सांसद है, तो बहुत एक्साइटेड है वो आ रहे हैं, तो बहुत अच्छा काम कर रहे हैं देश के लिए।
આપ જોઈ રહ્યા છો કે લોકોમાં ઉત્સાહ, આપ જોઈ રહ્યા છો કે પ્રધાનમંત્રી મોદીના રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. લોકો આઠ વાગ્યાની આસપાસથી જ અહીંયા ઉપસ્થિત થઈ ગયા અને આપ જોઈ રહ્યા છો આ રાત્રિ રોકાણ પણ Jamnagarમાં છે. હજારોની સંખ્યામાં પ્રધાનમંત્રીનું સ્વાગત માટે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટ્યા છે, એમનું અભિવાદન કર્યું છે. કોઈ ફૂલ લઈને આવ્યું છે, કોઈ માળા લઈને આવ્યું છે, કોઈ એમનું ચિત્ર લઈને આવ્યું છે, કોઈ રાષ્ટ્રધ્વજ લઈને આવ્યું છે. એમનો પ્રેમ બતાવે છે Jamnagar વાસીઓના જે લોકો જે છે એમનો પ્રેમ છે કે પ્રધાનમંત્રી, આપ જોઈ રહ્યા છો જય શ્રી રામના નારા પણ ત્યાં ગુંજી ઉઠ્યા છે, મોદી મોદીના નારા ગુંજી રહ્યા છે. Jamnagar પ્રધાનમંત્રી આવ્યા છે તો રોડ શો પણ આપ જોઈ રહ્યા છો.
પ્રધાનમંત્રીના રોડ શો, રોડ શોના રૂટ પર ગરબા જોવા મળ્યા છે, ગરબાની ગુંજ પણ જોવા મળી છે અને પ્રધાનમંત્રીનું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે હજારોની સંખ્યામાં. અને બીજા દ્રશ્યોમાં આપ સુદર્શન સેતુ પણ જોઈ રહ્યા છો, તૈયાર છે આમ જનતા માટે. પ્રધાનમંત્રી આવતીકાલે એનો લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. તો દ્વારકા રોશનીથી જળહરી ઉઠ્યું છે. સુદર્શન સેતુ લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રીનો આ રોડ શો આપ જોઈ રહ્યા છો. હજારોની સંખ્યામાં Jamnagar ત્યાં ઉપસ્થિત છે. લોકોમાં ઉત્સાહ છે, Jamnagarના લોકોમાં ઉત્સાહ છે, ઉમંગ છે અને અનેરો માહોલ પણ છે. હાલાકી લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે અને ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી આપ જોઈ રહ્યા છો Gujarat આવ્યા છે અને Jamnagarના ખાસ Jamnagar અને સૌરાષ્ટ્રને ઘણું બધું મળવા જઈ રહ્યું છે અહીંયા. અને દ્વારકા આપ જોઈ રહ્યા છો, દ્વારકા એટલા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે સુદર્શન સેતુ, કારણ કે પાંચ વર્ષનો સમય અહીંયા વીત્યો છે. પ્રધાનમંત્રીનું આ ડ્રીમ પ્રોજેક્ટ મનાઈ રહ્યું છે અને પ્રધાનમંત્રી મોદીએ ખુદ આની ડિઝાઇન પણ કરી હતી અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે પ્રધાનમંત્રીનું વ્યક્તિગત નો રસ હતો. આપ જોઈ રહ્યા છો કે એરપોર્ટ પર જ્યારે આવ્યા ત્યારે મુખ્યમંત્રી એમનું સ્વાગત કર્યું. સી આર પાટીલ Jamnagarના સાંસદ, આપ જોઈ રહ્યા છો પૂનમ માડમ એમનું સ્વાગત કર્યું છે. મુળુભાઈ બેરાને આપ જોઈ રહ્યા છો પ્રવાસન મંત્રી, એમનું સ્વાગત કર્યું છે. થોડી વાતચીત પણ અહીંયા જોવામાં આવી રહી છે. તો આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રી Jamnagarમાં આવ્યા અને મુખ્યમંત્રી એમનું સ્વાગત કર્યું છે. સી આર પાટીલ, મુળુભાઈ બેરા અને Jamnagarના સાંસદ આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં. ત્રણ દ્રશ્યો હવે આપને બતાવી રહ્યા છે. ભગવાન દ્વારકાધીશનું મંદિર કે જ્યાં પ્રભુ દ્વારકાધીશ બિરાજમાન છે અને ત્યાં પૂજા અર્ચના પણ કરવાના છે. ત્યાં બેટ દ્વારકામાં શ્રી કૃષ્ણ મંદિરમાં પૂજા, ત્યાર પછી જગત મંદિરમાં સાડા નવ વાગ્યાની આસપાસ પૂજા અર્ચના કરવાના છે. જગત મંદિરના પૂજારીઓમાં પણ ઉત્સાહ ઉમંગ છે અને એ પણ ભાવ વિભોર થયા છે, આશીર્વાદ આપવા માટે તૈયાર છે. પૂજારીઓએ કહ્યું છે કે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, એની રાહ જોવાઈ રહી છે, ઘડીઓ ગણાઈ રહી છે. અને ત્યાર પછી દ્વારકામાં સુદર્શન સેતુ લોકાર્પણ પણ થવાનું છે.